અંકલેશ્વર એનવાયરો પ્રીઝર્વેશન સોસાયટીઓ ઉપર પર્યાવરણીય સેમિનારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પર્યાવરણીય સેમિનાર પર્યાવરણલક્ષી વિવિધ મુદ્દે ચર્ચા વિમર્શ કરાઈ હતી. એઆઈએ ઓડિટોરિયમ ખાતે યોજાયેલા સેમિનારમાં ઉદ્યોગ અગ્રણીઓ આપી હાજરી આપી હતી. Waste water management, waste to recovery તેમજ પર્યાવરણની જાળવણી અંગે તજજ્ઞ દ્વારા માર્ગદર્શન અપાયું હતું. અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત એઆઈએ ઓડિટોરિયમ હોલ ખાતે બે દિવસ પર્યાવરણીય સેમિનારનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર એનવાયરો પ્રિઝર્વેશન સોસાયટીઓના ઉપક્રમે બે દિવસીય પર્યાવરણીય સેમિનારનો પ્રારંભ થયો હતો, જેનો પ્રારંભ અંકલેશ્વર જીપીસીબીના પ્રાદેશિક અધિકારી જિજ્ઞાસા ઓઝાના હસ્તે બે દિવસ સેમિનાર દીપ પ્રગટાવીને પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રવર્તમાન સમયમાં waste water treatment advance technology ઉપર યોજાયેલા આ સેમિનારમાં અંદાજે પાંચસોથી વધુ ઉદ્યોગ પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ સેમિનારના વિવિધ સેશન્સ દરમિયાન ઉદ્યોગોમાં વેસ્ટ વોટર મેનેજમેન્ટ અને વેસ્ટ ટુ રિકવરી તેમજ પર્યાવરણની જાળવણી અંગે તજજ્ઞો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આ સમારંભ દરમિયાન અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, નોટિફાઈડ ચેરમેન અમોલક પટેલ, ઉદ્યોગ અગ્રણીઓ એન કે નાવડિયા, અશોક પંજવાણી, એઈપીએસના ચેરમેન અતુલ બુચ, ડીપીએમસીના કોઓર્ડિનેટર વિજય આસર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા.
Okay, start sir.
નમસ્કાર, હું ડૉક્ટર જિજ્ઞાસા ઓઝા, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, અંકલેશ્વર. અને આજે આપ જોઈ રહ્યા છો કે અ, અંકલેશ્વર એન્વાયરમેન્ટ પ્રોટેક્શન સોસાયટી મારફતે એક સરસ મજાના બે દિવસીય કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને આ આયોજનનો હેતુ એ છે કે જે કોઈ અ, વિદ્યાર્થીઓ કે એન્વાયરમેન્ટ પ્રોફેશનલ છે, એ એમની અ, જે કાર્યકાળ છે એ કાર્યકાળની અંદર એની અ, જે અ, જ્ઞાનની જે ધાર કાઢી છે, એ ધાર જ્ઞાનની ધાર કાઢી અને કેવી રીતે અ, અ, સકારાત્મકતાથી એના અ, ઉદ્યોગોની અંદર એ મદદરૂપ થઈ શકે, તો એના માટેનો આ સેમિનાર છે. અને એમાં પર્યાવરણના મુદ્દાઓને આવરી લેતા બધા જ અ, વિષયોનો અ, સમાવેશ કરવામાં આવ્યો છે. અને આજે અ, એનો પહેલો દિવસ હતો અને અ, મેં પણ મારા અ, જે ચક્રીય અર્થવ્યવસ્થા છે એના ઉપર મારા વિચારો રજૂ કર્યા. અને ખાસ કરીને અ, જ્યારે હજી મેં હમણાં જ અ, ચાર્જ લીધો છે ત્યારે અંકલેશ્વરની અ, જનતાને એક સંદેશ આપવા માંગુ છું કે આપની પર્યાવરણને લગતી કંઈ પણ સમસ્યા હશે તો આપ નિર્ભીકપણે જીપીસીબીને જાણ કરી શકો છો. અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અંકલેશ્વર પ્રાદેશિક કચેરી જે છે એની ટીમ હંમેશા આપના પ્રશ્નોના નિવારણ માટે સતત ચિંતિત રહેશે અને હાજર રહેશે. સાથે સાથે અંકલેશ્વર ઉદ્યોગપતિઓને પણ હું એક આ તબક્કે કહેવા માંગુ છું કે આપણું જે ગુજરાત, ભારત અને એશિયામાં અંકલેશ્વર જીઆઈડીસીનું સ્થાન છે એ સ્થાન વધુ મક્કમ બને, વધુ ઇજ્જતપૂર્વક લોકો આદરપૂર્વક એને નિહાળે એવા આપણે સાથે મળીને ભવિષ્યમાં કામ કરવાના છે. અને એ બધામાં ઉદ્યોગપતિઓ, અંકલેશ્વરની સામાન્ય પ્રજા અને મીડિયાકર્મીઓનો સહકાર હશે તો ચોક્કસપણે આપણે આ મકામ પાર કરી શકીશું, એમાં મને કોઈ શંકા નથી. ધન્યવાદ.